મહાકાલેશ્વર મંદિરમાંથી પાંચ ઝાલરની ચોરી બાદ પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ. સાબરકાંઠા જિલ્લાના વજાપુર પંથકમાં તસ્કરીનો સિલસિલો યથાવત થયો છે. મહાકાલેશ્વર મંદિરમાંથી પાંચ બેલની ચોરી. અમદાવાદ મોડાસા સ્ટેટ હાઈવે ઉપર આવેલ સાબરકાંઠા જિલ્લાના તલોદના વજાપુર મહાકાલેશ્વર મહાદેવ મંદિરમાં ગત રાત્રે અજાણ્યા તસ્કરોએ મંદિર પરિસરમાં લગાવેલ પાંચ ઝાલરની રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો તસ્કરી કરી લઈ ગયા હોવાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. જે બનાવ અંગે વહેલી સવારે મંદિરના પૂજારી પરિવારને જાણ કરતા સૌ પ્રથમ આસપાસના શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ પતો લાગ્યો ન હતો. આખરે તસ્કરીના બનાવ અંગે તલોદ પોલીસને જાણ કરી તસ્કરોને ઝડપી પાડવા કાયદેસરની કાર્યવાહી કરવા પૂજારી પરિવારે માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ સ્ટેન્ડ ઉપર સમયાંતરે સાયકલ, ટુ વ્હીલર દુકાન તેમજ મહાકાલેશ્વર મંદિરમાંથી અગાઉ પણ બે વખત દાન પેટીની તસ્કરીની ઘટના પ્રકાશમાં આવી ચૂકી છે. તેમ છતાં સમયાંતરે બનતી તસ્કરીની ઘટનાઓને પગલે તસ્કરોને જાણે સ્થાનિક પોલીસનો કોઈ ડર રહ્યો ન હોય તેમ એક પછી એક ચોરીની ઘટનાને અંજામ આપતા તસ્કરો સામે સ્થાનિક પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ સઘન કરી તસ્કરોને નશ્યત કરવામાં આવે તેવી ઘટના અને તેવી સ્થાનિક પ્રજાજનો, પૂજારી અને પરિવારની માંગ ઉઠવા પામી છે. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.